Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના પુણા મગોબ હેલ્થ સેન્ટર ખાતે મેગા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા આયોજિત મેગા સર્વરોગ નિદાન કેમ્પ તેમજ રક્તદાન શિબિર અને વિનામૂલ્યે આયુષ્માન કાર્ડ કેમ્પ યોજાયો હતો. શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા આયોજિત કાર્યક્રમમાં 162 કરંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણી, જીતુભાઈ કાછડ, મનીષાબેન આહિર, રાજશ્રીબેન મૈસુરિયા, નરેશભાઈ ધામેલિયા, નાયબ આરોગ્ય અધિકારી મહેન્દ્ર પટેલ સાહેબ અને વોર્ડ નંબર 14, 15ના કોર્પોરેટર અને કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોનો તુલસીનો છોડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ સમિતિ ચેરમેન. મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા વોર્ડ વિસ્તારમાં આવેલ મગોબ હેલ્થ સેન્ટર ખાતે મારું દ્વારકાધીશ મહિલા ગ્રુપ દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ અને સાથે પ્રજાલક્ષી યોજનાઓની માહિતી આપતો આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500થી પણ વધારે લાભાર્થીઓ જોડાઈ લાભ લીધો હતો. સાથે રક્તદાતાઓ પણ ખૂબ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે મારી આરોગ્યની ટીમ, ડૉક્ટરની ટીમ, સ્મીમેરની ટીમનો પણ હું આભાર માનું છું. મારી દ્વારકાધીશ મહિલા ગ્રુપનો પણ આભાર માનું છું અને અમારા કરંજના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબનો પણ આભાર માનું છું કે જેઓના માર્ગદર્શન હેઠળ આવા કાર્યક્રમો અમે અવારનવાર કરતા રહેતા હોઈએ છીએ, જેનો મને ખૂબ જ ગર્વ છે. ફરી ફરી મારી ટીમ, આરોગ્ય ટીમનો આભાર માનું છું. જય દ્વારકાધીશ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.